જુનાગઢ મગફળી કૌભાંડ પર કિસાન કોંગ્રેસ પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા જુનાગઢ જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હરધાર પેપર મિલ ગોડાઉનમાં વીરડી સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્ય શ્રીએ આરોપ મૂકો છે આરોપમાં એવું કહેવાયું છે કે જૂનાગઢની જે વીસ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી એના બદલે રાજસ્થાનથી જે સાડત્રીસ મગફળી છે નબળી ગુણવત્તાની મગફળી છે આ નબળી ગુણવત્તાની મગફળીની એકવીસ હજાર ગુણિઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું કલેક્ટર પાસે પણ ગયા ગોડાઉન ખોલવામાં ન આવ્યું ત્યારે બહુ સ્પષ્ટ છે આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગ્યો છે અને આ ગોડાઉનને સળગી જાય તો નવાઈની વાત નથી પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માગું છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ પેપર મિલ અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર ઉપર મોઢા મારવું જોઈએ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવું જોઈએ કેવી રીતે તો એ ગોડાઉન ના તાળા ગુજરાતના આખા તમામ જાહેર માધ્યમોને બોલાવી અને તાળા ખોલી અને એમની સામે મૂકવા જોઈએ કે જુઓ આ મગફળી અમે તો ખેડૂતો પાસેથી ખરીદી છે એ જ મગફળી છે જો આ ન હોય અને સરકારના પેટમાં તો સરકાર ગોડાઉન નહીં ખોલે જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે